Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. જો આજે તો ઉત્તરાયણ છે તો બધાય તૈયાર થઈ ગયા છે. અહીંયા રિયાંશી વંદનને મોજા પહેરાવે છે.
આમ કેમ થયું? નથી થતો આમથી. કેમ રાખું પગ? એ રીત રાખું. ઓ તો પહેરા દઉં તો આ પેલા પહેરાય, આ પગના પેલા પગ પહેરાઈ દેતો.
રીવું અહીં જો તો, જો રિયાંશી તૈયાર થઈ ગઈ છે અને વંદન પણ તૈયાર થઈ ગયો છે.
પગ કેમ નથી નખાતો? નખાઈ જાય.
તે તારા મોજા પહેર્યા એ બતાય તો. તે હાથે પહેરી લીધા? રિયાંશી હાથે મોજા પહેરી લીધા અને વંદનને પહેરાવે છે, પણ નથી ફાવતું. જો
લંગોટો બારો છે, કેમ ભાઈ?
આ પગ આગો રાખ ને તો પહેરાવીએ કે લે પહેરાય. જો આજે ઊંધિયું આવી ગયું છે. ઊંધિયાનો ઓર્ડર છે ને પહેલેથી આપેલો હતો તો આવી ગયું છે અને આ જમવાનું માગે છે. અને ઉત્તરાયણના દિવસે દાન અને પુણ્યનો ખૂબ જ સારું મહત્વ હોય. આજે દાન કરે એ કહે છે કે બહુ સારું કહેવાય. અને સવારે જે અહીંયા કચરું વાળવાવાળા હોય ને એને ચોખા ને ઘઉં ને એવું આપવાનું હોય તો એ આપણે આપી દીધું છે. અને આગળ કન્ટિન્યુમાં બન્યા રહેજો તો આજે તમને ઉત્તરાયણના બ્લોગ જોવાની મજા આવશે. ફેમિલી કેમ છો તમે બધાય? તમને બધાયને અમારી ફેમિલી તરફથી હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ, હેપી.
પછી રિયાન્સીને વંદને બેએ જમી લીધું અને એ બે તો બેસી ગયા સાયકલમાં અને હવે મારે જમવા બેસવાનું હતું તો બેસી ગયા જમવા. જમવામાં તો ઊંધિયું, રોટલી ને દાળ ભાત બનાવ્યું હતું તો બધા બેસી ગયા જમવા માટે. અને ઊંધિયું આજે હોય એટલે તો મજા જ આવે, તો ઊંધિયું ખાઈ લીધું. પછી તો રિયાન્સીએ ટીવીમાં મારા વિડીયો શરૂ કરી દીધા જો. અને ત્યાં તો એના પપ્પા ડાગલો લઈને આવ્યા રિયાન્શી હાટું, તો રિયાન્શી તો રાજી થઈ ગઈ અને ડાગલાને જગાવવા લાગી જો.
પણ કોઈ બપોરે સૂતું નહોતું, કારણ કે સવારે મોડા જાગ્યા હતા ને એટલે. તો છે ને થયું ચાલો બહાર જાવી, તો કારણ કે અત્યારે ધાબે જાવી તો ધાબે તડકો લાગે, એટલે પછી મંદિરે જવાનું નક્કી કર્યું. અને જો અમે બધા તૈયાર થઈ ગયા હતા, આ લિફ્ટનો બ્લોગ લઈ લીધો અને પછી મંદિરે જાવી છે. અમે તો ગાડીમાં હરિયો 10 દિવસ પહેલાં જ નખાવી દેવી, કારણ કે વંદનને આગળ બેહવાનું હોય તો એને વાગે નહીં એટલા માટે. દોરી અત્યારે બહુ જ વાગે, ગળા કપાઈ જાય એમ. તો જો ગાયોનું ટોળું મળ્યું અને હા, ગાયોનું ટોળું જોતાં જોતાં મને એક વિચાર આવ્યો કે આનો વિડીયો લઈ લઉં અને તમારી સાથે શેર કરું કે જો ગાયું લાઈનમાં ચાલે છે, એને ખબર પડે છે લાઈનમાં ચાલે. અને ત્યાં તો અમે મંદિરે પોગી ગયા, દશામાના મોગલમાનું મંદિર હતું ત્યાં પોગી ગયા. અને બસ જો વંદનને રિયાંશી દર્શન કરવા લાગ્યા. અને પછી અમે ઘરે આવી ગયા હતા, પણ ગાડીમાં વ્લોગ શૂટ પછી નહોતો કર્યો, કારણ કે રિયાંશી સૂઈ ગઈ હતી, ગાડીમાં જ સૂઈ ગઈ હતી. પછી ઘરે આવીને સૂઈ ગઈ અને 5 વાગ્યા ને 5-6 વાગ્યા હશે ત્યારે એ જાગી. તો અમે 6 વાગે ધાબે ગયા હતા. તો જો અમે ધાબે જાવી છીએ રિયાંશીને લઈને, અને વંદન તો મારા કાકાજીના ઘરે ગયો હતો, તો એ નહોતો, ત્યાં સામેના ધાબે જ ઈ ગયો હતો. તો અમે જો ધાબે જાવી છીએ અને રિયાંશી બેન તૈયાર થઈ ગઈ.
તાળું લીધું? રીવો, આ બાજુ જો.
તો ઉત્તરાયણનો તહેવાર છે એટલે બધા ધાબે ચડી ગયા છે અને જો બધા પતંગ ચગાવે છે, અમુક પતંગ લૂંટે છે, બધા એના અલગ અલગ શોખ હોય એ પ્રમાણે ઉત્તરાયણ મનાવતા હોય. અને અમારી રિયાંશી બેન તો જો ફુગા આકાશમાં ચગાવતી હતી. તું જાણે પતંગ છે ને હું છું કઈ દોર, લઈ જાય લઈ જાય છે તું કઈ ઓર, બાજી જે હારી છે પાછી લગાવી છે, તું જાણે પતંગ છે ને હું છું કોઈ દોર. અને જો તા તો રિયાંશી બેન બેસી ગયા છે ઉપર ફોટોગ્રાફી કરવા માટે.
ઉત્તરાયણ તમારા જીવનમાં ખુશીની હવા લઈને આવે, પતંગની જેમ તમારું જીવન પણ ખૂબ ઊંચાઈએ પહોંચે. તમને અને તમારા પરિવારને ઉત્તરાયણની ખૂબ સારી શુભકામનાઓ. તમે બધાએ પણ ઉત્તરાયણની મજા લીધી જ હશે. પછી પાછી થોડીક ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી લીધી અને પછી બહાર જવું હતું તો અમે બહાર જવા નીકળી ગયા. અને થયું કે આ બાજુ આખો દિવસ તો એ બાજુ ક્યાંય જવાય એવું નહોતું, કારણ કે ઉત્તરાયણના દોરા બોરા ભરાય તો બીક લાગે, તો નહોતા ગયા.
ક્યાં જવું છે? નથી લઈ જવાનું કઈ.
તો અત્યારે જવું હતું તો નીકળી ગયા. અને અહીંયા જો પોલીસવાળા ઊભા હતા અને પુલ ઉપર નહોતા ચડવા દેતા, કારણ કે જેને હરિયો હોય ને એને જ ચડવા દે. પુલ ઉપર તમે થોડીક ગાડી હાંકો ને પતંગને દોરા પડે, થોડીક ગાડી હાંકો ને પતંગને દોરા પડે. ઉપર માથે પડતા હતા. અમારા પુલ ઉપર ચડ્યા ને ત્યારે માથે હોતન પડતા હતા. પણ આ હરિયો હોય ને એને જ પુલ ઉપર જવા દે, નકર પુલ છે ને આખો દિવસ બંધ હતો. અત્યારે કેટલા 7 વાગે, 6:30 7 વાગ્યા છે ત્યારે આ પુલ ખુલેલો છે. તો અત્યારે જો પુલ ઉપર ગયા અને પતંગ જો કેટલી બધી દેખાય છે અને બહુ જ પતંગ રસ્તામાં પડેલી હતી. અહીંયા ઠેઠ લગી પતંગ જ પડેલી હતી. જો અહીંયા ઠેઠ લગી દેખાય છે ને અહીંયા બધી પતંગો જ પડેલી હતી. અને ઘડીક ઘડીક ગાડી પણ ઊભી રાખવી પડતી હતી, દોરાની બીક લાગે. આગળ તો હરિયો હતો પણ વચ્ચે કે સાઈડમાં ગમે ત્યારે ત્યારે દોરા જે પ્રકારના બને છે કે વાગવાની બીક તો લાગે જ. અને જો અહીં બિલ્ડિંગ ઉપર ને બધે જોઈએ ને તો માણસો માણસો બધે ચડી ગયા હતા. વર્ષમાં એક દિવસ એવો હોય કે બધા ધાબે ચડતા હશે, નકર તો ક્યાંય આપણે કોઈ ધાબે ચડતું ન હોય. એટલે જો તા પારેવડુંનું ટોળું નીકળ્યું હતું તો પક્ષી જોઈને મને વિચાર આવ્યો કે બિચારાને આજે કેટલી તકલીફ પડતી હશે. એ આમથી આમ આમથી આમ આ બિલ્ડિંગ હતી ને એની ફરતું ફરતું પક્ષીનું ટોળું એક ફરતું રહેતું હતું. અને એ થોડુંક અમથું જ શૂટિંગ થઈ ગયું. અને જો અહીંયા ભૂંગળા અને આ બધું પોપું ને ટોપી ને ફુગ્ગા ને એવા બધા વેચવાવાળા ઊભા હતા. આ લોકોને બિચારાને આજે એક દિવસ કમાણી કરવાની હોય તો ક્યારના અહીંયા ઊભા હતા અને ફુગ્ગા ને એવું વેચતા હતા. અને ત્યાં અમે આવી ગયા ગાર્ડનમાં. ત્યાં રિયાંશીબેન ગાર્ડનમાં બે આવતા વેત જ ગાડીમાં બેસી ગયા જો, અને ગાડીમાં મારી લીધો ચક્કર. આ કયું ગાર્ડન છે એ તો સુરતીઓને તો ખબર જ હશે. જો અહીંયા કેટલી ગાડીઓ છે, નાના છોકરાને અહીંયા ગાડી ઉપર બેસાડે અને આટા મારે. જો ઓય ઊભો થઈ ચાલ.
તમે જોઈ તમારથી આવે.
જોઈ કીધા હેલો.
પછી અહીંયા છે ને આ રામ નામ બધા લેતા હતા અને અહીંયા છે ને આપણને બુક આપે કે આપણે રામના નામનું એક પન્નું ભરી દેવાનું. તો મેં છે ને આ બુક લઈ લીધી અને રામ નામ લીધું. આજે ઉત્તરાયણ હતી તો ભગવાનના બે નામ લેવાય, એનાથી શ્રેષ્ઠ શું હોય? તો જો મેં આખું પન્નું ભરી દીધું અને રામ નામ લખી નાખ્યું. તો રિયાંશી પણ મારા બાજુમાં બેસી ગઈ હતી અને પન્નું ભરાઈ ગયું એટલે હું અહીંયા આપી દીધું. અને પછી તો આ બેને વેફરનું વિનાન કરી નાખ્યું હતું તા. તો પછી એને વેફર લઈ દીધી અને પછી ગાર્ડનમાં અંદર ગયા તો ઘડીક બેઠા અને થોડોક વિડીયો ઉતાર્યો. અને અહીંયા તો મારે રીલ્સ બનાવી હતી પણ થોડુંક અંધારું થઈ ગયું હતું એટલે રીલ્સ ન બની, પણ ખાલી વિડીયો શૂટિંગ કરી લીધું, કારણ કે આમ થાય આપણે વ્લોગમાં જ નાખવું હોય તો વ્લોગમાં નાખી દીધું. અને રિયાંશી બેન જો અહીંયા બેસી ગયા વેફર ખાવા માટે, તો જો એના નખરા.
મેં લઈ દીધી તો મને ન આવી. એટલે એટલે પીઝા ફેવર હો. તને કઈ.
એવું અત્યારે ફૂલ ન તોડાય. હા, શું છે બતાય તારા હાથમાં? ઓલું હાથ બતાય, ખોલ તો, ખોલ તો. ફૂલ તોડ્યા બોલો.
અને હજી પતંગ ચગતી હતી. જો પતંગ અહીંયા તે અમારા માથે એક પડી હતી, તો એનો વિડીયો આમ પૂરો ન શૂટિંગ થયો પણ જેટલો થયો. જો આ પતંગ છે ને ચકતી ચકતી અમારા માથે પડી હતી. અને પછી ત્યાંથી અમે નીકળી ગયા અને આવી ગયા ઢોસા ચારકોલમાં. આજે ઢોસા ખાવાના હતા. તો રિયાંશી બેનને જો અહીં હિંચકા ઉપર બેસાડી દીધા અને એનું વિડીયો શૂટિંગ કરી લીધું જો. અને પછી મેં પણ એની સાથે ફોટોગ્રાફી કરી, એના પપ્પા સાથે કરી. અને પછી મેં કીધું લાવો હું બે ત્રણ હિંચકા ખાઈ લઉં. તહેવારના દિવસોમાં હોટલોમાં છે ને ટ્રાફિક વધારે હોય, પણ અમે થોડાક વહેલા ગયા હતા ને તો હજી ટ્રાફિક નહોતું થયું એટલે પ્રોબ્લેમ ન આવ્યો, નહીંતર તો અહીંયા કલાક કલાક વેઇટિંગમાં બેસવું પડે ઘણીવાર. તો પછી અમે મૈસૂર ઢોસાનો ઓર્ડર આપી દીધો હતો અને એ ઓર્ડર આવતા જ અમે બીજો પણ એક ઓર્ડર આપી દીધો હતો. મારું ફેવરેટ હતા જીની રોલ, તો જો જીની રોલ પણ આવી ગયા અને બધાય ખાવા બેસી ગયા હતા. જો રિયાંશી કેવું કરતી હતી, જીની રોલ મારા ફેવરેટ છે, તો જો આવી ગયા, કેટલા મસ્ત છે.
અને આ અવાજ છે ને થોડોક જનરેટરનો આવતો હતો, કારણ કે ત્યાં પાવર વયો ગયો હતો અને એટલે જનરેટર શરૂ કર્યું હતું. અને પછી મેં તો સોસિયો મંગાવી લીધો, તો રિયાન્સીએ જ લઈ લીધો કે મારે સોસિયો પીવો.
કેવું મોટું થયું?
અને અમે જમીન બહાર આવ્યા ને તો જોવો કેટલું ટ્રાફિક થઈ ગયું હતું અહીંયા, કેટલા બધા લોકો વેઇટિંગમાં બેઠા હતા અને લાઇનમાં વારો આવે ને એમ જતા હતા, બહુ જ ટ્રાફિક થઈ ગયું હતું. તો અમે પહેલાં જમી લીધું, સારું થયું. પછી વેઇટિંગમાં બેસવાની બહુ મજા ન આવે, કારણ કે એ કરતાં તો એમ થાય ઘરે બનાવી નાખવું સારું, વેઇટિંગ હોય એ કરતાં તો. અને પછી જો આ સુંદર મજાનો અમારા સિટીનો વ્યૂ લેતા લેતા ઘર તરફ પહોંચી ગયા અને આ રીલ અમે બનાવી હતી આજે. પછી છેલ્લે છે ને મેં આ રીલ મેકી દીધી, બારકડીમાં અક્ષર ઝાઝા રે એમાં મને ગમે એક તું, એ ગીતમાં અમે રીલ બનાવી છે જે હેતલ વિજય વ્લોગ ચેનલમાં આવી ગયેલ છે, તો જોઈ લેજો. અને મારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ વંદન નારોલામાં આવી ગયેલ છે, તો એને ફોલો પણ કરી દેજો અને જોઈ લેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અહીંયા છે ને હું જે અત્યારે કહું છું ને એ જ અહીંયા બોલું છું, પણ થયું એવું કે છે ને સાઉન્ડનો અવાજ આવે એટલે કોપીરાઇટ લાગે, તો મેં અવાજ કાઢીને પાછો નાખું છું. તો ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને આવી રીતના આપણે ઉત્તરાયણની ઉજવણી કરી છે અને તમે પણ ખૂબસૂરત ઉજવણી કરી હશે. તો મારા અને મારા વંદનના તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો, બાય બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.